ઠરી ગયા તમારે.
વિદ્યાર્થી મિત્રો, ધોરણ 11ની અંદર પ્રકરણ 6ની અંદર હિસાબી પદ્ધતિની પ્રણાલિકાઓ, ધારણાઓ, ખ્યાલો અને સિદ્ધાંતો. પ્રણાલિકાઓ છે, ધારણાઓ છે, ખ્યાલો છે અને સિદ્ધાંતો છે. આના વિશે આપણે ભણવાનું છે. આખું પ્રકરણ થિયરિકલ છે, દાખલા છે નહીં, એટલે થિયરીની ચર્ચા તો લાંબી છે બધી, પણ હું ટૂંકમાં તમને સમજાવીશ. વિગતવાર બધી પાઠ્યપુસ્તકમાં આપેલી જ છે, એટલે આપણે ખાસ મેઇન મેઇન મુદ્દાની ચર્ચા કરશું. પ્રસ્તાવનામાં મિત્રો એવું છે કે ભાષામાં જેટલું વ્યાકરણનું મહત્ત્વ છે, એવી રીતે નામા પદ્ધતિની અંદર અમુક સિદ્ધાંતોની હોય છે, એનો અમલ કરવાથી નામાની એકરૂપતાને સરળતા છે. બરાબર છે. ભાષામાં જેટલું વ્યાકરણનું મહત્ત્વ છે તેવું નામા પદ્ધતિમાં હિસાબી પદ્ધતિ, પ્રણાલિકાઓ, ધારણાઓ, ખ્યાલો અને સિદ્ધાંતોની જરૂર છે, એટલું મહત્ત્વ છે. એટલે નામા પદ્ધતિમાં પણ અમુક સિદ્ધાંતો હોય છે જેનો અમલ કરવાથી નામાની એકરૂપતા અને સરળતા રહે છે. એટલે કે સિદ્ધાંત હોય ને તો આખા દેશની અંદર કે આખા રાજ્યની અંદર એક જ પદ્ધતિ પ્રમાણે હિસાબ થાય, સરળતી રહે અને એકરૂપ રહે. જો સિદ્ધાંત ન હોય તો સૌને મન પડે એ રીતે બધા પોતપોતાની રીતે હિસાબ કરે. દાખલા તરીકે ગામડાની અંદર બધા કરે છે, નોટબુકમાં નોંધી રાખે, વળી બીજા પાનામાં નોંધી રાખે, કોઈ લાલ ચોપડામાં નોંધી રાખે, એવી રીતે કરે. તો એવું ના થાય એટલા માટે એકરૂપતા જાળવવા માટે અમુક સિદ્ધાંતો છે. લખ્યું છે, તૈયાર કરવામાં હિસાબી પત્રકો અમુક સિદ્ધાંતો, ખ્યાલો, પ્રણાલિકાઓ, ધારણાઓને આધારે નિયમો બનેલા છે. આવા નિયમોનો સર્વ વેપારીઓ અમલ કરતા હોવાથી તે સર્વમાન્ય બની ગયા છે અને જે મુજબ પત્રકો તૈયાર કરવામાં આવે છે. માટે આ મૂળભૂત હિસાબી સિદ્ધાંતોની સમજ કેળવવી જરૂર છે કે ભાઈ આ મૂળભૂત સિદ્ધાંતો છે કયા, કે જેના દ્વારા હિસાબોને સિદ્ધાંતિક અને તાર્કિક આધાર પૂરો પાડવામાં આવે છે. તેવા કયા સિદ્ધાંતો છે કે જેને લીધે આપણે હિસાબી પદ્ધતિ એકરૂપ થાય છે અને સરળ બને છે. તો એના સિદ્ધાંતો, ખ્યાલો અને પ્રણાલિકાઓ 14 છે. પહેલો છે ચાલુ પેઢીની ધારણા, એક સૂત્રતા, ઉપજ ખર્ચનું સંપાદન, હિસાબી એકમ, નાણાકીય માપ, હિસાબી સમય, પૂર્ણ રજૂઆત અને ઉલ્લેખ, દૂરદર્શિતા કે ડહાપણ કે શાણપણ, મહત્વતા, પડતર વ્યવહારોની બેવડી અસર, ઉપજ ખર્ચની મેળવણી, ઉપજનું સંપાદન, ચકાસણી ક્ષમતા અને પુરાવાની હેતુલક્ષિતા. આ 14 સિદ્ધાંતો, ખ્યાલો અને પ્રણાલિકાઓ છે. આ 14 વિશે આપણે જોઈએ તો સૌથી પહેલાં આપણે ચાલુ પેઢીની વિચારણા બાબત જોઈએ, ધારણા બાબત જોઈએ તો હિસાબી પદ્ધતિનો આ ખ્યાલ છે એ જ્યારે પેઢી શરૂ કરવામાં આવે ત્યારે ધારણા કરવામાં આવે છે કે ભવિષ્યમાં લાંબા સમય સુધી આપણે ચાલુ રહેવાના છીએ, આપણે કામ કરવાના છીએ. કોઈ પણ એવું ન ધારે કે આપણે આ ચાલુ કરશું કાલ આપણો ધંધો બંધ થઈ જશે, એવું તો કાંઈ હોય નહીં, બરાબર છે. એટલે કાયમી મિલકતો પાકા સરિયામાં તેના ઘસારા કિંમતે દર્શાવાય. અન્ય શબ્દોમાં કહીએ તો ઉપજવા લાયક બજાર કિંમત છે એની પાકા સરિયામાં દર્શાવવામાં નથી આવતી, પણ ઘસારા બાદ દર્શાવવામાં આવે છે. આવી રીતે પુનઃ વેચાણ માટે ખરીદી કરવામાં આવતી હોય તો એ પછી ચાલુ પેઢીની ધારણા મુજબ તેની બજાર કિંમત પણ દર્શાવવાને બદલે પાકા સરિયામાં શું કરવામાં આવે છે? ઘસારા બાદ કિંમત દર્શાવવામાં આવે છે. તો બીજું આપણે આગળ જોઈએ તો પાકા સરિયા અંદર ચૂકવેલ ખર્ચા પાકા સરિયામાં મિલકત બાજુ દર્શાવવામાં આવે છે. અગાઉથી ચૂકવેલ અને લાંબા સમય સુધી ચાલુ રહેવાનો છે એ અપેક્ષા સાથે અગાઉથી ચૂકવેલ ખર્ચનો લાભ પણ ભવિષ્યમાં મળશે એવું ધારવામાં આવે છે. એવી રીતે મહેસૂલી ખર્ચા, અર્ધતૈયાર માલનું મૂલ્યાંકન હિસાબી મુદતના અંતે નાણાકીય પત્રકો પછી તૈયાર કરવામાં આવે છે. વેપાર ખાતું, નફા નુકસાન ખાતું ને પાકું સરવૈયું. તો એની અંદર મૂડી અને ખર્ચ, મહેસૂલી ખર્ચ એમ બે વિભાગમાં હિસાબ રાખવામાં આવે છે. અને આની અંદર નીચેની પણ બાબત ધ્યાનમાં રાખવામાં આવે છે કે ભાઈ આ ધંધાકીય એકમ એનું ધ્યેય ટૂંકા ગાળાનું છે કે લાંબા ગાળાનું છે, ઔદ્યોગિક એકમને માંદું એકમ જાહેર કરવામાં તો નથી આવ્યું ને. પછી ધંધાકીય એકમ તીવ્ર નાણાકીય મુશ્કેલીમાં હોય અને ટૂંકા સમયમાં તેનું વિસર્જન જવાની શક્યતા હોય તો શું કરવું? જ્યારે કંપનીનું વિસર્જન કરવામાં આવે ત્યારે લિક્વિડેટર નિમણૂક કરવામાં આવ્યો તો એ માટે ત્યારે શું કરવું? આવા બધા મુદ્દાઓ છે એ ચાલુ પેઢીની ધારણામાં લેવામાં આવે છે. પછી એક સૂત્રતા કે સુસંગતતાનો ખ્યાલ. તો એક સૂત્રતાનો ખ્યાલ એવું સૂચે કે હિસાબો લખતી વખતે તમે જ નાણાકીય પત્રો કે અહેવાલોની રજૂઆત કરતી વખતે એક સરખી હિસાબી નીતિઓ, વિધિઓ અને પદ્ધતિનો ઉપયોગ કરવો જોઈએ, જેથી છે ને દરેક પત્રકો નીતિ નિયમ મુજબ બને, બરાબર છે. એમ જો ના કરવામાં આવે તો બીજા જોડે હિસાબ સરખાવી શકાતા નથી અને આવા હિસાબો ગેરમાર્ગે પણ આપણે દોરી શકે. દાખલા તરીકે જો પ્રથમ વર્ષમાં આપણે પ્રથમ ફર્સ્ટ ફીફો પદ્ધતિ અપનાવી હોય અને પછીના વર્ષોમાં એ શક્ય ન હોય તો આ પદ્ધતિનું સ્ટોક મૂલ્યાંકન કરવું જોઈએ. જો દર વર્ષે સ્ટોક મૂલ્યાંકનની પદ્ધતિ બદલાવવામાં આવે તો એ સરખામણી લાયક રહેતી નથી, બરાબર છે. પહેલાં ફીફો પછી બીજી પદ્ધતિ અપનાવવામાં આવે તો એ રીતે જો બદલાવ બદલાવ કરીએ તો એમાં એક સૂત્રતા રહેતી નથી અને બીજા જોડે આપણે સમય કરી શકતા નથી. બીજું કે દાખલા તરીકે સ્ટોક મૂલ્યાંકન પડતર કિંમતે કે બજાર કિંમતે બેમાંથી જે ઓછી હોય તેના સૂત્રને આધારે આપણે કરતા હોઈએ છીએ, પણ જો એ સૂત્રનો ભંગ કરીએ અને આપણે મન પડે એ રીતે દર્શાવીએ તો એક સૂત્રતા રહેતી નથી. હવે એના પછી છે ઉપજ ખર્ચનું સંચાલન. તો મિત્રો, ઉપજ ખર્ચની અંદર આપણને જે આવક છે એ અને ખર્ચ એ બંને રોકડમાં ન મળી હોય, ન ચૂકવાઈ હોય તો એને હિસાબમાં દર્શાવવાની હોય છે. આમ ઉપજ ખર્ચ એ સમયગાળાને લગતા સમયગાળામાં તેનું સંપાદન થયેલ છે એમ ગણવું કે ધંધો લાંબા સમય સુધી ચાલશે તો આપણે એને આગળ ખેંચીએ છીએ. એટલે કે આવક ખર્ચના સંપાદન માટે બે જુદી પદ્ધતિ છે, રોકડના આધારે અને સંપાદનના આધારે. તો જો રોકડના આધારે આવક ત્યારે જ નોંધવામાં આવે જ્યારે રોકડ મળી હોય ત્યારે, અને ખર્ચ ત્યારે જ નોંધવામાં આવે જ્યારે ખરેખર ચૂકવાય ત્યારે. ફક્ત અમુક પ્રકારના વ્યવસાયી લોકો છે કે જે કે ડૉક્ટર છે, વકીલ છે, ચાર્ટર્ડ એકાઉન્ટ છે, એ હંમેશા રોકડ પદ્ધતિ મુજબ હિસાબ રાખે છે અને કંપનીઓ માટે ઉપજ અને સંપાદન પદ્ધતિ મુજબ હિસાબો રાખવા ફરજિયાત છે. મોટાભાગની વેપારી પેઢીઓ સંપાદન હિસાબને આધારે જ હિસાબ રાખે છે. શું કરે છે? સંપાદનને આધારે જ એ રાખે છે. તો આપણે આ પ્રશ્ન છે, ખાલી જગ્યાના ખ્યાલ મુજબ વાર્ષિક હિસાબો બનાવતી વખતે માર્ચ મહિનાનો પગાર એપ્રિલ ચૂકવાતો હોય તો માર્ચ મહિનાના ચૂકવાના બાકી પગાર તરીકે નોંધાશે. આ કંપની જો એ સંપાદનના આધારે છે, રોકડના આધારે નથી, સંપાદનના આધારે છે. અને એક સૂત્રતામાં આપણે જોઈ ગયા કે એક સૂત્રતાના ખ્યાલ મુજબ દર વર્ષે સ્ટોકની મૂલ્યાંકન પદ્ધતિ બદલવી ના જોઈએ. આપણે હમણાં જોયું કે આપણે હમણાં દર વખતે ઘડી ફીફોથી પછી લીફોથી એમ કરીએ તો એમ પદ્ધતિ બદલાવાય નહીં, તો એક સૂત્રતા જળવાતી નથી. પછી આ પણ જોયું કે ચાલુ પેઢીના ખ્યાલના આધારે કાયમી મિલકત પર ઘસારો ગણવામાં આવે છે. ચાલુ પેઢી પહેલી ધારણા છે. ચાલુ પેઢીના આધારે જ કાયમી મિલકત ઉપર શું ગણવામાં આવે છે? એ ઘસારો ગણવામાં આવે છે, નહીંતર ઘસારો ગણવામાં આવતો નથી. કારણ કે ચાલુ પેઢીને આપણે લાંબા ગાળા માટે લઈ જઈએ છીએ એટલે ઘસારો ગણવામાં આવે છે, ટૂંકા ગાળામાં ઘસારો ગણવામાં આવતો નથી. બરાબર છે. તો આગળ જોઈએ તો હિસાબી એકમ અને ધંધાનું માલિકથી અલગ અસ્તિત્વનો ખ્યાલ. તો આ ખ્યાલને કેટલાક લેખકો દ્વારા ધંધાકીય એકમ અથવા અલગ એકમ અથવા એકમનો ખ્યાલ તરીકે ઓળખાય છે. આ ખ્યાલ મુજબ એવું અનુમાન કરવામાં આવે છે કે હિસાબી એકમ તેના માલિક કરતાં અલગ અસ્તિત્વ ધરાવે છે. ધંધો કે એકમનું સાચું ચિત્ર ત્યારે જ પ્રાપ્ત થાય જ્યારે હિસાબી માલિકને પેઢીને ધંધાકીય એકમને અલગ વ્યક્તિ તરીકે ગણીએ તો. દાખલા તરીકે રેણુકા રાધે મેસર્સ અમદાવાદ કોર્પોરેશનના માલિક છે. તો આ કિસ્સામાં રેણુકા રાધે મેસર્સ અમદાવાદ કોર્પોરેશનના સંપૂર્ણ માલિક હોવા છતાં હિસાબો માટે તેણે મેસર્સ અમદાવાદ કોર્પોરેશન કરતાં અલગ વ્યક્તિ ગણીને હિસાબો લખાશે. માટે જો તે મેસર્સ અમદાવાદ કોર્પોરેશનના ધંધામાંથી માલ મિલકત કે રોકડ લઈ જાય તો વેપારી પેઢી આની રકમ માલિકના ઉપહાર તરીકે કરશે. આમ ધંધો અને માલિક બે અલગ છે.
ધંધો પણ જે છે, કંપની હોય તે કેવી લીગલી પર્સન કહેવાય છે, લીગલ પર્સન, એને કાયદા દ્વારા અસ્તિત્વમાં આવેલું હોય છે, બરાબર છે ને? આપણે કુદરત દ્વારા અસ્તિત્વમાં આવેલા હોય છે, એટલે બંને અલગ અલગ છે. એટલે ધંધામાંથી કોઈ વસ્તુ લઈ જવાની હોય તો તેને ઉપાડ તરીકે દર્શાવવામાં આવશે, જેમ તેમ લઈ જવાય નહીં. એવી રીતે રોકડ લઈ જાય તો વેપારી પેઢી આની રકમ માલિકના ઉપાડ તરીકે જ કરશે. આવી રીતે જો ધંધાકીય એકમમાં માલ મિલકત લાવે તો ધંધાકીય એકમ આ રકમ તેની મૂડી ખાતે જમા કરશે, બરાબર છે? આ જ ખ્યાલ પૈકી પેઢી કે કંપનીના જુદા જુદા વિભાગો કે શાખામાં વિસ્તારી શકાય છે. એટલે હિસાબી ધંધાનું માલિકથી અલગ અસ્તિત્વનો ખ્યાલ હોવો જોઈએ. કેવો હોવો જોઈએ? અલગ અસ્તિત્વનો ખ્યાલ હોવો જોઈએ. આગળ જોઈએ તો નાણાકીય માપનો ખ્યાલ. તો નાણાકીય માપના ખ્યાલમાં હિસાબોમાં બધા વ્યવહારો નાણાકીય એકમમાં રજૂ કરવામાં આવે છે. હિસાબો લખવાનો હેતુ માટે નાણાકીય એકમ એ સામાન્ય માપદંડ છે. આપણે જે હિસાબો તૈયાર કરીએ છીએ, ઉપજ ખર્ચ કે જે તે, એમાં બધામાં નાણાં તરીકે મૂલ્ય દર્શાવવામાં આવે છે, રૂપિયામાં મૂલ્ય દર્શાવવામાં આવે છે. એટલે નાણાકીય માપનો ખ્યાલ બે રીતે સમજી શકાય છે. જે વ્યવહારો નાણાંમાં માપદંડ તરીકે માપી શકાય તે વ્યવહારો હિસાબી નાણાંમાં માપી નોંધાશે અને જે વ્યવહારો નાણાંમાં ન માપી શકાય તેને હિસાબી નોંધામાં નોંધ થશે નહીં, બરાબર છે? દાખલા તરીકે જો 5 ખુરશીની 10 ટેબલ ખરીદીએ તો તેના ચૂકવેલ રૂપિયા ચૂકવવા પાત્ર રકમની નોંધમાં ફર્નિચર ખાતે ઉધારવામાં આવે છે, ભલે પછી આ વ્યવહારની વિગતમાં ખુરશીની ટેબલ સંખ્યા દર્શાવી કે ન દર્શાવી. આ જ રીતે કારીગરને મજૂરી ચૂકવાય તો કામના પ્રમાણ પ્રમાણે ચૂકવાય, એવી જ રીતે એનું માપદંડ રાખી શકાય છે. આ રીતે નાણાકીય માપનો સિદ્ધાંત સારી રીતે સ્વીકારેલો હોવો જોઈએ, બરાબર? એમાં બે મર્યાદાઓ છે. જે બાબત કે ઘટના ધંધાને મહત્વની અસર કરતી છે, પરંતુ જો તેનું માપ નાણાંમાં રજૂ ન કરી શકાય તો તે બાબત કે ઘટનાની વ્યવહારમાં નોંધ કરવામાં આવતી નથી. નાણાંનું મૂલ્ય વખતો વખત બદલાતું રહે છે, પરંતુ વ્યવહારોની નોંધ હિસાબી ચોપડે વ્યવહારની તારીખે નાણાંનું મૂલ્ય હોય તે રકમથી જ ઉધારવાનું હોય છે, બરાબર છે? 2005માં આપણે 2 કરોડની કિંમતે જમીન લીધી હોય અને પછી 2016માં એનું મૂલ્ય 50 કરોડ થઈ જાય તો આપણે એ પ્રમાણે નાણાંનો ફેરફાર કરવામાં આવતો નથી. આપણે જે મૂલ્ય છે એ જ લખવાનું હોય છે. છઠ્ઠું છે હિસાબી સમયનો ખ્યાલ. અમુક લોકો સિદ્ધાંતને હિસાબી મુદત એટલે કે સમય પીરિયડ ક્યાં સુધી પેઢી ચાલુ રાખશે એ માટે પેઢીના સાતત્ય માટે બરાબર ખ્યાલ રાખતા હોય છે. અનિશ્ચિત મુદત સુધી ચાલુ રહેશે એમ માની એવી ધારણા સ્વીકારી એ નફા નુકસાનનું સંપૂર્ણ ચિત્ર રજૂ કરે છે, પરંતુ ધંધો કરનાર ધંધો બંધ થાય ત્યાં સુધી રાહ જોતો નથી. ધંધામાં હિત કરનાર અન્ય પક્ષકારો જેવા કે રોકાણકાર છે, લેણદારો છે, કરવેરા અધિકારી છે વગેરે સામાન્ય રીતે વર્ષે દહાડે વ્યવહારોની જાણકારી મેળવવાની ઈચ્છા રાખતા હોય છે. તેથી ધંધાના આયુષ્યને ચોક્કસ હિસાબી વર્ષ સમય મુદતમાં વહેંચી દેવામાં આવે છે. આમ હિસાબી સમય અત્યારે 12 મહિનાનો છે, એટલે 12 મહિનાને નાણાકીય વર્ષ ગણવામાં આવે છે. એ 1 એપ્રિલથી શરૂ થાય છે અને 31 માર્ચના રોજ પૂરું થાય છે.
સાતમો ખ્યાલ છે પૂર્ણ રજૂઆત ઉલ્લેખ. કેટલાક લેખકો દ્વારા ખ્યાલને રજૂઆતનો ખ્યાલ અથવા ઉલ્લેખનો ખ્યાલ પૂર્ણ ઉલ્લેખ કરવામાં આવે છે. આ ખ્યાલ મુજબ નાણાકીય પત્રકોમાં બધી જ મહત્વની બાબતો દર્શાવવામાં આવે છે. એની અંદર રોકાણકારો કેટલા રોક્યા છે, પછી કંપની ધારા 2013ની કલમ 219 મુજબ નાણાકીય પત્રકો કંપનીની સાચી અને વ્યાજબી આર્થિક સ્થિતિ દર્શાવતા હોવા જોઈએ. પરિસ્થિતિ 3માં એનો નમૂનો હોવો જોઈએ. કલમ 133 પ્રમાણે જાહેર કરેલી હિસાબી જોગવાઈ મુજબ એ હોવું જોઈએ. પછી 213 પરિસ્થિતિ 3ની સામાન્ય સૂચના નંબર 2 મુજબ એ પ્રમાણે જોગવાઈ કરીને હિસાબ કરેલા હોવા જોઈએ. આ રીતે નીતિ નિયમોથી સંપૂર્ણ રીતે આપણા નાણાકીય પત્રકોનો રજૂઆત કરવી જોઈએ, તો જ ધંધાનો પૂરો ખ્યાલ આવે. આઠમો છે મહત્વનો ખ્યાલ. આ ખ્યાલ પૂર્ણ રજૂઆતના ખ્યાલ સાથે પણ સંકળાયેલ છે. મૂળ રજૂઆતના ખ્યાલ મુજબ બધી જ મહત્વની બાબતોની રજૂઆત નાણાકીય પત્રકોમાં કરવી જોઈએ. મહત્વના આધારે માહિતી પ્રસ્તુતતા અને વિશ્વસનીયતા પર રહેલો છે. એટલે કે માહિતી પ્રસ્તુત હોય તો એને અસર કરે તેવી યોગ્ય માહિતી પણ ગણવી રજૂ કરવી જોઈએ. આ ખ્યાલ મુજબ કોઈ વિગત હિસાબોમાં કે નાણાકીય પત્રકોમાં ત્યારે જ વિગતે નોંધવામાં આવે જો તે વિગત ઉપયોગ કરનારને ઉપયોગી હોય, એનું મહત્ત્વ હોય તો જ એનો ઉલ્લેખ કરવો જરૂરી છે. દાખલા તરીકે કારખાનામાં નાના ઓજારો જેવા કે નાના હથોડા, ખીલા, સ્ક્રૂડ્રાઈવર, ડિશિંગ વગેરે રાખવામાં આવ્યો, તે ઓજારના અલગ અલગ ખાતા રાખવામાં આવતા નથી. માત્ર છૂટા ઓજારોનું એક ખાતું રાખવામાં આવે છે, એમાં બધું નોંધવામાં આવે છે. તો આવી રીતે એક મહત્ત્વનું ધ્યાનમાં બાબત રાખવા જેવી છે. બીજું કે બિન મહત્ત્વની બાબતોનો ઉલ્લેખ હિસાબોમાં કરવામાં આવતો નથી. મહત્ત્વનો આધાર કે વ્યવહારમાં સંકળાયેલ રકમ સાથે રહેલો હોય છે. દાખલા તરીકે 20 રૂપિયાની નાની રકમ એ કચરાપેટીની ખરીદી મિલકત તરીકે ગણવાને બદલે વર્ષના ખર્ચ તરીકે ગણી લેવી જોઈએ. આવી નાની નાની હિસાબો કાંઈ આપણે ખર્ચ તરીકે ગણવી જોઈએ નહીં, પરચુરણ ખર્ચ કરવી જોઈએ, એને મિલકતમાં દર્શાવાય નહીં. આવી બધી મહત્ત્વની ખ્યાલ આપણે રાખવો જોઈએ. દૂરંદર્શિતા, ડહાપણ કે શાણપણનો ખ્યાલ પણ રાખવો જોઈએ. અમુક લેખકો આ ખ્યાલને રૂઢિચણાનો ચુસ્તપણે ખ્યાલ લેખે છે કે ભાઈ તમે હિસાબ કરતી વખતે દૂરંદર્શિતા, ડહાપણ અને શાણપણનો ખ્યાલ રાખવો. કેવી રીતે કે નુકસાની કે મિલકતો કે દેવાની પરિસ્થિતિ દર્શાવવાનું યોગ્ય નથી નફામાં, અને તેના કરતાં સારી પરિસ્થિતિ દર્શાવવાનું પણ યોગ્ય નથી. તેવી જ રીતે પરિણામ પરિસ્થિતિ હોય તેના કરતાં ખરાબ દર્શાવવું અને તેને ગુપ્ત રાખવું એવું પણ નથી. જે હકીકત હોય એ સારી રીતે રજૂઆત કરવી જોઈએ તો પરિણામોની વિશ્વસનીયતા વધે. ઘણા વેપારીઓ શું કરે છે કે ભાઈ નફો વધારે દર્શાવે છે, મિલકતોની કિંમત ઓછી હોય તોય પણ વધુ દર્શાવે છે. આવું ના કરવું જોઈએ.
બરાબર છે. શાણપણ અને ડાપણયુક્ત માહિતીની રજૂઆત ઉપરથી શાણપણ રૂઢિચુસ્તનો ખ્યાલ આવે છે. શાણપણના સિદ્ધાંતો અનુસાર હિસાબનીશ અપેક્ષિત આવક કે નફો ધ્યાનમાં લેશે નહીં, પરંતુ ખોટ અંગેની જોગવાઈ કરશે. આ સિદ્ધાંતના આધારે નિશ્ચિત માપણી વગેરે ઉપર તથા મિલકતને વધુ દર્શાવવાને બદલે ઓછી ભલે બતાવાય, પણ ધંધાની સાચી હકીકત ધ્યાનમાં આવવી જોઈએ. પછી છે પડતરનો ખ્યાલ. પડતરના ખ્યાલ મુજબ હિસાબી ચોપડે વ્યવહારની નોંધ તેની નાણાકીય પડતરના આધારે થશે. જો પડતર હશે તો વ્યવહારની નોંધ જે તે નાણાકીય પડતર હશે તેની કિંમતે થશે અને સૌથી ઓછી રકમથી એ નોંધ થશે નહીં. પડતરની કિંમતે જ હંમેશા નોંધ કરવાની છે. દાખલા તરીકે જો અદિતિ એક જમીનનો ટુકડો અનિલ પાસે 5 લાખમાં ખરીદે અને વ્યવહારની નોંધ હિસાબી ચોપડીમાં 5 લાખની કિંમતે થશે, કારણ કે તે નાણાકીય પડતર છે. અદિતિ એવું માને કે ભાઈ જમીનનું મૂલ્ય 10 લાખ છે, તો વ્યવહારની નોંધ 10 લાખથી કરાશે નહીં, ભલે તે વ્યવહારમાં જમીનની કિંમત વધી ગઈ હોય, પણ આપણે ખરેખર જે ચૂકવી છે તે 5 લાખ રૂપિયા હિસાબમાં લેવાશે. એવી રીતે ઓછી થાય 3 લાખ થઈ જાય તો પણ 3 લાખ લખાશે નહીં, 5 લાખ જ લખાશે. નમૂના તરીકે મફત મળેલ માલ કોઈની નોંધ થતી નથી, કારણ કે તેની પડતર હોતી નથી. હવે બેવડી અસર જોઈએ તો દરેક વ્યવહારની હંમેશા બેવડી અસર થાય છે, લાભ મેળવનારનું પાસું અને લાભ આપનારનું પાસું. દાખલા તરીકે 10,000નું ફર્નિચર ખરીદ્યું તો આ વ્યવહારમાં 10,000નું ફર્નિચર આવે છે અને 10,000ની રોકડ જાય છે. જો ફર્નિચરની ઉધાર ખરીદી હોય તો ફર્નિચર મળે છે, તેટલી જ રકમ ભવિષ્યમાં ચૂકવનાર જવાબદારી ઉદ્ભવે છે. તો દરેક મેળવનાર આપનાર અને દરેક આપનાર મેળવનાર. ઉપરના ઉદાહરણમાં ફર્નિચર ખરીદનાર છે તે રોકડ આપે છે, તેનાથી વિરુદ્ધ ફર્નિચર વેચનાર ફર્નિચર આપે છે અને રોકડ મેળવે છે. આમ વ્યવહારની દ્વિઅસર નોંધ થાય છે અને એની હિસાબી ચોપડામાં ઉધાર અને જમા એવા બે પાસા શબ્દો વપરાય છે અને એ પ્રમાણે હિસાબ રાખવામાં આવે છે. મિલકતો બરાબર જવાબદારી વત્તા મૂડી થાય, બરાબર છે. એટલે એસેટ બરાબર લાયબિલિટી પ્લસ કેપિટલ, એટલે એ બરાબર એલ વત્તા સી, એ બરાબર એલ વત્તા સી. એ પ્રમાણે આપણે સૂત્ર તૈયાર કરેલું છે. હવે મિત્રો આગળ જોઈએ તો કેટલાક ઉદાહરણો આપેલા છે. એના પહેલાં આપણે આ જે ખાલી જગ્યાઓ છે એ જોઈ લઈએ. 3 ખાલી જગ્યાઓ જોઈ છે. તો નાણાકીયના ખ્યાલ મુજબ અનુસાર પ્રમાણિક મહેનતુને હોશિયાર કામદારોનો સમૂહ ફાયદાકારક હોવા છતાં તે અંગેની નોંધ ચોપડે થતી નથી. એ આપણે હમણાં જોયું કે ભાઈ પૈસાની નોંધ થાય છે, પણ નાણાકીય માપમાં નાણાંની નોંધ થાય, એમાં પ્રમાણિક હોય કર્મચારી તો હોશિયાર હોય તો એ નોંધ થતી નથી. હિસાબી સમયના ખ્યાલ મુજબ દરેક હિસાબી સમયના અંતે નફા નુકસાન ખાતું અને પાકો સર્વે તૈયાર કરવામાં આવે છે, એ તમે જાણો છો.
પુનઃરજૂઆતના ખ્યાલ મુજબ હમણાં જોઈએ આપણે કે ઘસારાની જોગવાઈ પદ્ધતિમાં ફેરફાર થયો હોય ત્યારે આવા ફેરફાર નફા નુકસાન પર અને મિલકત પર અસર દર્શાવી તેનો નાણાકીય પત્રકમાં ઉલ્લેખ કરવો જોઈએ, જો પદ્ધતિ બદલાવી તો. અને ચાલુ પેઢીના ખ્યાલને કારણે અર્ધતૈયાર માલનું મૂલ્યાંકન તેની પાછળ થયેલી પડતરના આધારે કરવામાં આવે છે. શાણપણ અથવા રૂઢિચુસ્તપણાના ખ્યાલ અનુસાર હિસાબોમાં સંભવિત દેવા અંગે જોગવાઈ કરવામાં આવી શકે, પરંતુ સંભવિત મિલકતની જોગવાઈ થતી નથી કે ભવિષ્યમાં હું 4 લાખની મિલકત લઈ, ભવિષ્યમાં હું 5 લાખની મોટર ગાડી લઈશ, એવી કંઈ થતી નથી, બરાબર ધ્યાનમાં રાખવાનું. અને મૂળભૂત હિસાબી સમીકરણ અથવા પાકા સરવૈયાનું સમીકરણ એટલે કે મિલકતો બરાબર જવાબદારી વત્તા મૂડી દ્વિઅસરના ખ્યાલ પર આધારિત છે, એ આપણે હમણાં જોયું. તો મિત્રો, આટલી ચર્ચા પછી નેક્સ્ટ વિડીયોમાં આ પ્રકરણ પૂરું કરશું. થિયરિકલ છે મિત્રો, મેં શોર્ટમાં એની ચર્ચા કરી, પણ બહુ લાંબુ ચર્ચા છે. તમે એની ડિટેલમાં જો જોવું હોય તો ચોપડીમાં વાંચી શકો છો. જય સિયારામ, જય દ્વારિકાધીશ.